રાપર તાલુકાના લોધરાણી કુડા સ્થિત બોર્ડર સિક્યુરિટી ફોર્સની ચોર્યાસી બટાલિયન દ્વારા નાગપુર લોધરાણીથી રાપર સુધી બાઇક રેલી યોજાઈ હતી. તિરંગા સાથે નીકળેલી બાઇક રેલી રાપર દેના બેંક ચોક ખાતે પહોંચી હતી, જ્યાં નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા ફૂલહાર અને શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કંપની કમાન્ડર અનિલ કુમાર યાદવના નેતૃત્વમાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જે અંતર્ગત ટુ વ્હીલર દ્વારા પચાસ કિલોમીટરનું અંતર કાપીને રાપર સ્વામિનારાયણ મંદિર ખાતે સમાપન થઈ હતી. બાઇક રેલીમાં બાલાસર પીએસઆઈ સહિતનો સ્ટાફ જોડાયો હતો. સ્વામિનારાયણ મંદિર ખાતે રાપર પીઆઈ, પીએસઆઈ, સ્વામિનારાયણ મંદિરના સંતો, બીએસએફના અધિકારીઓ, જવાનો સહિતનું સન્માન કરાયું હતું. સમગ્ર વિસ્તાર દેશભક્તિ અને ભારત માતા કી જયના નાદથી ગુંજી ઉઠ્યો હતો. લોકોમાં દેશભક્તિ અને દેશ પ્રત્યેના ગૌરવની ભાવના વિકસાવવાના ઉદ્દેશ્યથી બાઇક રેલી યોજાઈ હતી. કમાન્ડર અનિલ કુમાર યાદવે જણાવ્યું હતું કે બાઇક રેલી તિરંગા યાત્રા ગૌરવ યાત્રાના રૂપમાં સંદેશ આપી રહી છે અને ઉપસ્થિત તમામ લોકોને રાષ્ટ્રને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે પોતાની ફરજો નિભાવવા અનુરોધ કર્યો હતો. સાંસ્કૃતિક મંત્રાલયના માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર બાવીસમાં શરૂ કરાયેલા અભિયાનનો હેતુ નાગરિકોને તેમના ઘરો, સરકારી ઇમારતો, શૈક્ષણિક સંસ્થાઓ અને જાહેર સ્થળોએ રાષ્ટ્રધ્વજ ફરકાવવા તથા પ્રદર્શિત કરવા માટે પ્રેરણા આપવાનો છે.
स्वतंत्रता दिवस के उपलक्ष्य में आपको पता है कि भारत सरकार जो है यहाँ की तरफ से जो है हम अपनी स्वतंत्रता दिवस मनाते हैं, जिसमें कि तिरंगा रैली निकालते हैं और ये हमारी चौरासी वाहिनी द्वारा किया गया है। आज जो है जो कि लोधरानी से लेकर के रापड़ तक किया गया है, जिसमें कि हमारे जवानों ने चढ़ बढ़ करके हिस्सा लिया है।